આ આપકા આપણા એ ખોવાઈ ગઈ છે, કાં ખોવાઈ ગઈ છે કાંઈ ખબર નથી.
એક ખોવાઈ ગયો, કાંઈ એક ખોવાઈ ગયો ને આ બે.
આના ડુપ્લિકેટ છે તો કે રહી આના છે તો આ રાખીએ તો હાજો આપ દિસેગા અમાર.
આમ જો,
માં મોરસ કાં છે?
ડબ્બામાં ડબ્બામાં.
તો કેટલા કાઢવા કાઢી તો દીશે. આ ધરોડીના હાર હું કામ બનાવતા હે? ફૂલડાનો હાર બનાવી ચડાઈ દેવાય. Hello friend, કેમ છો બધા?
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
સ્વાગત છે તમારું મારા વ્લોગમાં.
તો ભાઈ thank you પહેલાં તો બધાને, કેમ કે આની પહેલાં જે વ્લોગ અપલોડ કર્યો છે અમે, એમાં તમારો બહુ સપોર્ટ રહ્યો છે. આમ તો ઘણા વિડીયામાં તમારા બધાનો સપોર્ટ બહુ બધો છે, તો અમને ઉત્સાહ થાય, હરખ લાગે. વિડીયામાં વ્યૂ આવતા હોય ને તો મજા આવે, હરખ આવી જાય કે ભાઈ વિડીયા બનાવવા છે, ગમે એમ થઈ જાય. પણ જો વાયરલ ન થાય તો અમે હારી જાય ટૂંકમાં. તો
તો ફ્રેન્ડ મને મજા ન રહે ને તોય હું આપ લોગ કે આટલું આપણા મહેનત કરું,
વિડીયો બનાવી. હા, તો ભાઈ આજે છે ને આપણે બનાવવાનો છે ખાસ કરીને એક હાર, ને એ પાછો ધરોડીનો હાર, ધરો આવે ને આપણે ખેતરમાં એનો હાર, અને Ganapati na ladava બનાવવાના છે. કેમ કે ગણેશ ઉત્સવ, ગણેશ ઉત્સવ, આપણે Ganapati ઉત્સવ કહેવાય ને, Ganapati ઉત્સવ ચાલુ છે, તો 10 દિવસ Ganapati આપણે બેઠાડે છીએ ટૂંકમાં. તો આપણે આજે લાડવા બનાવવા છે ને અહીંથી હાર બનાવવાનો છે.
હાર બનાવવાની છે.
ચાલો પહેલાં તમે બતાવી
હવે એવા ના મજેગા હોના ની હાર બનાવવા.
હોનાના હાર. પ્રીતિને હું પ્રીતિને આપણે ને ભાઈ ખાસ કરીને તમારી કોમેન્ટ વાંચવાનો મને ટાઈમ ન રહ્યો, સોરી દિલથી. કેમ કે મેં અને પેલા ઓલો બે વ્લોગ પહેલાં બોલ્યો હતો કે તમે કોમેન્ટ કરો, એમાંથી અમે ઘરેણું પસંદ કરશું, એ અમે લાવીશું. તો ભાઈ અમે ઘરેણાં તો લઈ આવ્યા, પણ તમારી કોમેન્ટ મેં વાંચી જ નથી. ઘરેણાં લઈને આવીને પછી મેં તમારી કોમેન્ટ વાંચી હતી, કેમ કે મને ટાઈમ રહ્યો નહોતો. તો દિલથી સોરી, મેં બધું વાંચી લીધી છે. એમાં તમે કીધું છે ભાઈ પ્રીતિના કાનને હેર્યું.
आप लोग घना બધા સપોર્ટ कर રાખીએ તો હું આપ લોગ કા બાત હે ન આ પૂરા કરના હું.
હા, તો કોમેન્ટ એવી હતી બધે પ્રીતિને હેરું હારી લાગે છે, હેરું જ કરાવજો. ને આપણે ટીકો કરીને વી આવ્યા, તમારી કોમેન્ટ વાંચ્યા વગર અમે અમારી રીતે લઈને વી આવ્યા. તો કાંઈ નહીં, ટીકો સારો છે, તમને સારો લાગ્યો ન લાગ્યો બહુ કોમેન્ટ કરી દેજો, મને ખબર નથી. પણ અમે લાવવાનું હતું, અમારે જે વીંટી લાવવાની હતી, વીંટી તમે લાવ્યા છે, ટીકો નક્કી નહોતું કર્યું પણ લેતા આવ્યા છીએ. તો અત્યારે જો આપણે છે ને ભાઈ ધરોડી લઈ આવ્યા છે આપણી વાડીએથી. વાડીએ સવારમાં જતા વહેલા હેર હું ને પ્રીતિ એમ બધા વાડીએ જતા, તો આપણે ધરોડી વાઢી લીધી છે લાટ બધી. વરસાદ હતો તોય વાઢી હો ધરોડી. ને આમ જુઓ, આ છે આપણી ધરોડી બધી. પ્રીતિ આને હરું હરું કાઢજો, એક ઠલવી દેતી નહીં, આ રીતે પકડીને કાઢીને તો વિખાય નહીં.
તો અડધી કાઢવા પેલા.
હાલે બસ, નાની મોટી આવશે તો પછી અડધી અડધી ન કરાય, અગર કાઢ લેવાય.
પેલા એટલું કોણ
હા હા, હાલે મોબાઈલ પકડીને કાઢ દો.
તો ફ્રેન્ડ હું કહું ને મારે બે હાર બનાવવા.
બે હાર બનાવો ને.
હા, ફૂલ ગલત
અમારો વિચાર છે કે બે હાર બનાવે, એનું કારણ છે કે અમારે અમે Ganapati બેહાડ્યા, એક મોટા Ganapati પણ બેહાડેલા છે. તો જો અમારે બંને તો બે બને છે, કેમ કે અમે આવું કોઈ હાર બનાવ્યો નથી, એટલે હારો બને તો ભલે, બાકી જેવો બને, બાકી બે Ganapati એક એક હાર ચડાવીએ એવી ઈચ્છા છે. તો વ્લોગમાં રહેતો પેલા એક હાર બનાવીને પછી આપણી આ ધરોડી ઘાસ તો લાટ છે, ટૂંકમાં બે બની જાય, તો એવો કંઈ પ્રશ્ન છે નહીં, ઇસ્યુ આવશે નહીં. હાલો આપણે પહેલાં બધું બહાર કાઢી લઈએ.
હું પેલા પહેરી લો.
શું પહેરે?
આ ખોવાઈ ગયા હતા.
આ ખોવાઈ જતા ધૂળમાં, ગારામાં.
ગારમાં ખોવાઈ ગયા હતા. કેમ કેમ ગોતાઈ ગયા કા?
મેં ગોતી દીધો કેમ? હા, કોડી કડિયા રમી લીધા.
કેમ કોડી કરી હું?
લગ્ન કરીને આવે ને ત્યારે કોડી કડિયા રમે આમ, ખબર પડી ને? કોડી કડિયા આમાં તાહડામાં ગોતતા હોય.
ઠીક, ઓલા ઓલા હા બીટી, હા બીટી કરવાની.
તો અમે છે ને આ રેવડામાં કોડી કડિયા રમી લીધા, કેમ કે વીટી ખોવાઈ ગઈ હતી ને આની, તો આમાં હાથ નાખીને બે ગોતતા હતા તો મને જડી ગઈ હતી.
આપ જીતી ગયા બસ.
હા, તને આપી દીધી. તો જો એટલું ખડ છે, પ્રીતિ જો શીખે છે, જુગાડ કરે છે કેમ હાર બનાવાય. એનું કારણ છે કે અમે છે ને યુટ્યુબમાં વિડીયો જોઈ લીધો છે કઈ રીતે બનાવવો હાર, એટલે હાર ટૂંકમાં કઈ રીતે ગાંઠું વારવું.
એટલામાં થઈ જાય ને,
ડબલ ઓડો હોલો કરે છે.
એટલામાં થઈ જાય ને, આ હાર થઈ ગયો. હા,
પછી એના પીછડા મોટા મોટા થાય તો વધી જાય પ્રીતિ જગ્યા. એટલે એટલી જ તેને ઓલું થાય તો હાર રોજ ટૂંકો પડી જાય.
આપણા Ganapati ના થઈ ન જાય, થઈ જાડો નથી રાખતી.
આપણા Ganapati ન થાય એટલો બધો ઓલો જાડો રાખે છે, સિંગલ કરી નાખ. તો આ રીતે આમ હોય. અત્યારે મેં ગાંઠ વારી દીધી.
ચલી એટલા હું કરી નાખી હે.
હા, મેમરી ખાલી કરી થાય એમ. આ બધું છે ને આમાં સારો બનવો તો પ્રીતિ. હા, તો આપણે આમ કરી આમ કાઢી લેવાનું અને આમ કરી ત્યાં ગાંઠ વારી દેવાનું. તો જાડો હાર નથી થતો પ્રીતિ કે નહીં?
થોડીક થોડીક લી છે.
આમ પત્તું કરી હાલો ઓછું જ લેવાનું, હવે લાટ કરીને થોડુંક જ લેવાનું. જો આ રીતે થાય.
पर आप लोग को मन में भी सारे आता होगा कि આ ધરોડીના હાર હું કમ બનાવતા હે, ફૂલડાનો હાર બનાવી ચડાવી દેવાય. તો એવા નથી, બધાય ફૂલડાની હાર ચડાવે. પર હું વિડીયો જોઈ ને તો બગેશ્વર બાબા આના હાર ચડાવતા હતા કા બાબુ? તો ધામ નતા ચડાવતા,
બાગેશ્વર ધામ બાબા ધામ એટલે ધામ જ છે, બાગેશ્વર ધામ જ છે.
તો ધામ છે પર બાબા કહેવાય
હા, કાંઈ વાંધો નહીં.
એવા. તો સલી ઓલા સરા રહે ધ ને, તો હું કહીને બાબુ એવા આપણે કર નખાય. મારા સાહેબ કહે કે હા લે આ વાડીએ. તો વાડીએ ગઈ એટલા બધા ધરોડી લઈને આવી, જોઈ છે મસ્ત મસ્ત તાજા તાજા લઈને આવી ગોતીન ગોતીન કા. હવે મારા સાહેબ લગ ચૂકે हैं બનાવવામાં.
આમાં બે નું કામ છે, એકનું નથી કામ. પ્રીતિ
તો ચલીએ, મારા એવા નથી કે હમ લોગ આપણા હાર ખાલી ધરોડી ન બનાએંગે, હમ લોગ ફૂલડા હોત લાए हैं. ફૂલડાની નાખવાની પહેલા ધરોડી બનાવીને પછી ફૂલડા નાખવાની. તમારા બ્લોગમાં બને રહિએગા, बताइएगा कि हमारा हार केवा बना, फाइनली बनी जाए ना मस्त मजानी, તો હું આપ લોગ કે સામને પેશ કરી, યાની કે જોવડાવી દઉં. તો ચલીએ મારા બ્લોગમાં બને રહીએ.
મારા Ganapati
એક હાર બની ગયો છે ભાઈ, તો આપણે એને પહેલા કટિંગ કરી લેવું, પછી બીજો બનાવીશું. તો જો હાર જેવો બન્યો ભાઈ, ખરાબ કહેતા ને એમને જો બતાડું.
તો ફ્રેન્ડ ફાઇનલી જોઈ લીજે, એટલા મારા થઈ ગયા હે. મારા Ganapati નાના હે ને, તો નાના હાર મારા થઈ ગયા. હજી આમાં અધૂરા છે, હજી મારા इसमें बहुत कुछ करना बाकी है,
હજી કાપવાનું છે, ફૂલડા લગાડવા. બહુત બાકી, પહેલા કાપી નાખ.
तो चलिए।
હા.
તો ફ્રેન્ડ ચલીએ, હવે હું શું તો હવે હું પહેલા કાપી નાખું, માથે શેડા નથી રહેતા તો કાંઈ વાંધો નહીં. ચલીએ પહેલા કરી લઉં, કેમ કે અહીંયા કોઈ નથી ને તો હાલ છે. તો ચલીએ પહેલા અહીંયાથી હું કાપી નાખું ફટાફટ.
ઘણી બધી મહેનત કર્યા પછી, ઘણો બધો સમય પૂરો કર્યા પછી આપણો હાર એક બનીને તૈયાર થઈ ગયો છે. તો બતાડી દઉં. તો જો આપણો આ એક હાર મસ્તનો પ્રીતિ રેડી. જો આ રીતનો એક આપણે હાર બનાવી લીધો. હાથ ઊંચો કર્યો તો આ પકડીને, વાહ વાહ, સુપર હિટ. તો આપણો એક હાર સક્સેસ બની ગયો છે ને આવો નવો આપણે હજાર હાર બનાવવાનો છે.
हमारा साहब अभी ले जा रहे हैं મેકવા માટે, કેમ કે એક ફાઇનલી તૈયાર થઈ ગયા, બીજો અભી બનવાની તૈયારી.
આ રીતે બેઠી તો પ્રીતિ.
હા, બેટું રાખી.
આ રીતે ગાંડી જો કંચન તમને ગાંડી આ હાજી.
આ આપણા એ ખોવાઈ નાખી છે, કાં ખોવાઈ ગઈ છે કાંઈ ખબર નથી.
એક ખોવાઈ ગયો, કાંઈ એક ખોવાઈ ગયો ને આ બે
આના ડુપ્લિકેટ છે તો કે રહી આના છે તો આ રાખીએ તો હાજો આપ દિશે ગામમાં.
સમજા. આ સકડી આમાં હાલે. આ વિક્રમ આમાં નીકળા.
આ જુગારના પાના તો મૂકો તા. આ છોકરા રમી રમી જાવ ને નાખે પાના એ.
હા, સકડી હારી છે.
એ આ તો સકડી આમાંની નથી,
તો આ મારા ઓલાની સેમ ડબલા,
તો ભાઈ બે મિક્સર છે, તો એક નક્કી કરીને આપણે આ સારું છે.
તો આમાં રાખી ના હું કહું
કંચન મિક્સર ભરી ગયું છે ને અમારે મિક્સર ચાલુ છે,
રાખો
આ ડબલા બળી
તો અમારે આવડું આ ભરી ગયું. આ કંચનનું છે ને આ મિક્સર બીજું છે ટૂંકમાં.
આમાં હું કામ નાખ તમારું નથી તો બાપા રેવા દેવા
તો ચેન્જ કરું.
કંચનને આણામાં એવું એમ તો ટૂંકમાં.
આ ધરાય ન તો ખોખાય નહીં.
ચાલો આપણે આમાં મિક્સરમાં દરવાના છે લાડવા.
હા હવે થઈ ગયું.
હા, શું થયું? થઈ ગયું નકર બાંધી ગયો.
કંચનબેન ને સમજાવી જ લાગે.
હા, કંચનમાં
હા, એ તો હેઠેલી બધું નીકળી જાય એમ ઘરનું હતું.
જોઈએ આમ પકડીએ, આ
કરું
હા, તે
બાંધી દો.
જાવ ને કે રૂપિયા પડતા હતા.
જઈ આના આયા આયા ને બગડી ગયા હતા.
ચાલો લેતા હો લાડવા બાડવા.
ઓલા માં મોરસ કાં છે?
પેલા મોરસ દેવાનો છે.
આ ઢગલો પડ્યો ને કબાટની માથે ઈ બધા
તમારો વિવેક જુગાર રમતો લાગે એકલો એકલો. મા દીકરો રમતા લાગે.
માં મોરસ કાં છે?
ડબ્બામાં ડબ્બામાં
તો કેટલા કાઢવા કાઢી તો દીશે.
કિલો.
પેલા ભરડી તો નાખી
તો પેલા મોરસ દર ન ખાય ને ઓલા ટાઢું થઈ જાય ઓલો દરવા.
મોણ કાંઈ જાવ.
એક પાયલીમાં થઈ જાય.
યસ, હાલો લેતો એક પાયલી. પાયલી કે પાયલી મને તો નામે થોડું.
હા,
એક પાયલી લાવો.
એક પાયલી ને એક ખોબો.
હાલો કંચન, અડધી અડધી બે વાર હે પ્રીતિ.
હા, નકર તમે પાછા બાળી નાખશો.
હા,
એ તો કોઈ યાર બધી નહીં ને.
અડધા અડધા માં ભરવા. હું એક અંશે મેં સડાઈ દીધી તો હું બતા હું આપકે દેશને બતાવી ના હું ના ઉથલની પાછળ કો નાખું.
હા, નકર પાછું બાળી દે.
ઉથેલનું ભાથેલ નાખામાં
હા ચલી આમ નો નખાય
જો ધોર નાખી
હેઠે એક દાણા ધોરાઈ ગયા હતો. એક કીડી આવેલી છે.
કાઢ નાખ કીડી મુઠ. જો જાય એ નીકળશે.
મનને થકવાડી દે આવી ગયું.
આમ રાખો.
હા.
તો પછી ફેરવી નાખ થોડું બસ.
કી બાજુ ફેરવાની?
આમ આમ.
વાહ,
રેડી.
હલાઈ નાખીએ.
હજી લાય સમસી. તારે વિડીયો લેવાનો, તને બધા ઓળખ્યા, મને કોણ? તે તો ઓળખાણ અપાવી.
ले तो आप तो उड़ता ही गए हैं ना, तो अभी आप लीजिए ना।
તું લે, મને કોણ ઓળખે?
लाई
તને તો જોવા બધા આવે છે, ખબર નથી?
આ બે હિદન કાપ ધોળી તું તો.
आपको जो आ रहे।
હે,
તો ફ્રેન્ડ જોઈ લીજીએ, મારે સાહબ મોરસ દરીને મસ્ત મજાની પાવડર કરી નાખે હે. જોઈ લીજીએ, જોઈ લીજીએ, એટલા પાવડર થઈ ગયા હે. ઢોર નાખે હે, દર નાખે હે, ઢોર નાખે હે નહીં. યો આ જોઈ લીજીએ, હવે એટલા છે ને, હવે એટલાને દરવાની છે કા મુઠિયાને.
ઠંડા આમ થવા દેવાનું.
હવે દરે રાખીએ, દરે રાખીએ.
વિવો વિવો વિવો.
હાલો, મને નાખો, આમ રાખો.
અમારા વિવેકભાઈ કામ કરવા આવ્યા હે Ganapati દાદા.
આમ કરે કામ, આમ કરે કામ.
માં લાટ લાટ નહીં હો અને દરા હે નહીં.
ઠંડા હોય તો હારા, દરેક ગરમ ગરમ.
બસ બસ થઈ ગયા.
એ તારે
પ્રીતિબેન, તમારા લોકોના કામ હોય, મારા ભાઈને હું કામ કરાવો એવા નથી. અમારે સાહબ મારા હેલ્પ કરતે हैं, હર એક કામ કરાવવા લાગતે हैं.
પ્રીતિ.
બિચારા કા હે
બિચારા, વાહ વાહ બિચારા.
બિચાકરા તૂટી ગઈ સંજયની સકડી.
કેમ તણે તણ થઈ ગયા ને, અને માથે લઈ જવાય. વરાદીને ગરાંટી દીધા હતા ને.
કી છે લાલ વાપડી વાળું
હા,
ફેલ છે, ફેલ.
ડબલ કે ટાઈપ હે જોઈએ.
આમાં નાખી, આમાં ઠલવાનું છે.
લાવ સમસી.
કંસી માપા હે
મોરસમાં આવે છે ને, આ બધું નાખી દેવાનું છે
બાબુ.
હાલો હલાવે રાખ.
આમ.
ઓલા વિષ્ણુભાઈ ને દુકાને ટીસી ગયા.
વીના કાજુ એમ.
આ બી ન કાજુ હોય, દોન ન લેવા જાય તો એટલું આપે.
એ
10 આપે, 10 ના.
આ જોઈએ જોઈએ, બી ના કેટલું આવ્યા જોઈએ.
દીવમાં આવે.
ઓય બાબા,
પીસી ગયા, લઈ લીધે. 10 રૂપિયા મંગાવવાની હવે.
આપણે દીવથી કાજુ લઈ આવવાના.
આ 10 ના. આ તારે મરવાનું છે, કોને મરવાનું છે?
પ્રીતિ, મોર નાખ, મોર નાખ.
મોર નાખે.
આ 10 ના, 10 ના જ આપ્યા.
હું એમ તો કહું કે દોન ના છે આ.
10 ને રૂપિયાના બે આવે. 10 રૂપિયાના તને બે કોણ આપે?
રૂપિયાની બે કેટલું છે માં?
એટલે રૂપિયાના બે, હું 2 રૂપિયા એક આપે એમ કહું, ભૂલાઈ ગયું.
2 રૂપિયાની એક 5, 10 રૂપિયાની 5 આવે કે 10 આવ્યા ને એક બટકું આવ્યું.
અત્યારે ગણીને આપે રૂપિયે 2 રૂપિયાની એક.
2 રૂપિયાની એક.
આ એ ગ્રામ થઈ ગયા 50 ગ્રામ નહીં છે, એટલે 10 15 ગ્રામ.
એટલું જ થાય તોય તેના 2 રૂપિયા.
કિલોનો ભાવ છે 1000 રૂપિયા.
10 રૂપિયાની મસ્ત ની મળે.
1000 રૂપિયાનો કિલો છે, તો તને દીવમાં 500 કિલો આપ્યા. હું સમજાણું? તે તને સસ્તા લાગે.
માં 10 રૂપિયાની આપણે લાવાય તો એટલું ન આવે.
ધાબા પર એમાંથી પણ હે
10 રૂપિયાની મંગાવીએ ત્યારે તો આવે એટલું પછી.
તો તારે કહેવાય ને
એટલે જેમ વધારે મગાવે ને એમ ઓછું આપે.
હા, એટલું ઓછું.
એવું છે. કાજુ બદામ નખાજ્યું છે, અરસી નખાજી છે. હવે છે આમાં ગરમ કરેલું છે તેલ, તેલ નાખવાનું. લાડવામાં અમે બધા કે ઘી નાખવાનું હોય તો ઘી છે ને હેઠું છે કા?
ઘી ખવાઈ ગયેલા છે ને એટલે નથી નાખતા.
હા, એટલે એ નો નખાય, હેઠારું ઘી નો નખાય.
આ ઓર તો હાસી બાતે કહું તો આમાં ઘી તો કેટલું જોવે, કિલો તો ઘી જોવે.
તે તો લાડવા Ganapati ખાય ઘી વાળા.
તો ઘી કાથી કિલો ન લાવા?
વરદાન તો નાખી દેવું આપણે કાં થોડુંક
Ganapati બાબા ઘી ખાવાની લાડવા, ઘી
તેલમાં આકાર લેજો.
Ganapati દાદા લાડ થઈ ગયા કાજુ.
ખાવાની.
ઘીના આટા.
લાડ બધા ઘી ખાવાની
ઓલા ખરે કોમેન્ટ આવી ભાઈ તેલમાં લાડવા ન હોય ઘીમાં હોય, પણ ઘી અમારે હેઠું કરેલું છે, ડબલું આમાં કરેલું હતું. હું કાયમ એમાં સમસ્યા લઈને ખાવ, એ તો અમે ન નાખી દેવાય, એટલે ઘી નથી નાખવું, આપણે તેલમાં બનાવી નાખવાનું છે. કિલો ઘી હોય તો થઈ જાય કા?
હાલ છે, હાલ છે તેલમાં.
હાલો માં નાખે રાખો.
હાલો હાલ છે, હાલો નાખો હવે તેલ.
લે ઓલા ઓલા રકાબી લઈ તો મેં કીધી.
આ એ તો કે લઈ હું પાછું આવે.
હમ હવે થકી જતી
ખાડો કરી.
આગળ આટા કરો.
બસ માં બસ બસ
આ શું છે?
એ તરવાનું છે.
વધારે થઈ ગયા ઓમાં. લખાપીને
લાડવા વાળા ચાલુ કરી દીધું, નાના નાના વાળા આવો મસ્ત મસ્ત.
હે હાલો નાખી દે. નાખવું.
મને ખૂબ સારા લાગે છે ને, દેખાય હારા.
રેવા દીશે માં હવે.
એનું પ્રેમ ખોટે ખોટું. લાય તો ડબલું.
બે બેન બારું જાઉં હોય ને જોલી છે લડવા અડધાથી વધારે તૈયાર થઈ ગયા હે.
ઓલું ડબલું લાય. એ વાળો કેમ ગુજારો સારો હું મેં આવી.
જોલી છે એટલું વરાઈ ગયેલા છે, પ્લસ માં આ એક થાળી ભરાઈ ગયા હે, બે આ થાળી ભરવાની છે.
ત્યાં સાડલામ કરું મોટા પામ થઈ ગયું ને.
જોલી છે બે આમાં એ ધોવાની બાકી છે.
સારું તેલ નાખ્યું તે.
હા,
ગરમી થઈ ગઈ.
ગરમી થઈ જાય ને તોર થાળી ભરાઈ ગયેલા છે, બધા પૂરો થઈ ગયા. મારે સાહ વહી ગયા હાથ હાથ ધોવા, કેમ કે વાર રહી ને એટલે. તો ચલીએ બે જવાનું છે. કાંઈ નથી કહેતી, બગડી ગઈ.
લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. થોડીક મહેનત પડી, ગરમી લાગી થોડીક. ધવાડા તો હજી આવે છે મોટા પર, આમ ધવાડા ધવાડા દેખાય છે. તો જો આપણે એટલા લાડવા બની ગયા છે. પ્રીતિ રેડી?
હમ હમ
તો હવે છે ને આપણે જવાનું છે લાડવા જવારવા, હાર ચડાવવા. પણ ગરમી થઈ જશે, પહેલાં નાવું છે કે તો નાહીને ફ્રેશ થઈ જાય ને પછી આપણે જવું Ganapati ને લાડવા ધરવા, અગરબત્તી કરવા, પૂજા કરવા ને હાર પહેરાવવા. બે Ganapati છે, મોટા Ganapati છે ન્યાય જવું, નાના Ganapati આપણા Ganapati છે આપણે તમે આગલા બ્લોગમાં જોયા છે, ન્યાય જવું. તો બે જગ્યાએ જવાનું છે. બ્લોગમાં રહેજો, પહેલાં નાઈને ફ્રેશ થઈ જાય કા.
તો ચલીએ ઓલા Ganapati ને જોવા માટે આપ લોગ તૈયાર થઈ જાય મસ્ત મજાના.
અમે એને જોઈ Ganapati, Ganapati અમે યાદ નથી.
આપ લોગ ક્યારે હું જોઈ લો, વરના હું જાતી નહીં કા.
તો ચલો મળીએ નાઈને. તો નાઈને મસ્ત ના ફ્રેશ થઈ ગયા છે અત્યારે. ને જો હાર આપણા બે બંને તૈયાર થઈ જશે. હાથ બે ગયો છે, થોડુંક બોલાતું નથી. તમે જો આપણો બીજો મોટો હાર છે ને અત્યારે તો કરસ બધા તૈયાર કર્યું છે. પૂજા કરવા જવાની છે હમણાં. ફૂલડા પ્રીતિ એક હાર લઈ લીધો છે. આ છે એ નાના Ganapati નો છે ને આ હાર મોટા Ganapati નો છે કા.
તો આજ ત્યારે ખોલતી નથી, વરના દિખાઈ જાય. અહીંયા જાઉં ને તો રાતે ખોલીને આપ લોકો જોડાઈ લો.
હા,
આ તો આપ લોગ જોઈ લીએ हैं. તો ચલીએ Ganapati બાબા ને હર્ષા પહેરાएंगे ना તો જોઈ લીજીએગા.
ને ઓલો મોટો હાર છે એટલે મોટા Ganapati પાસે જઈને ખોલશું કા, નકર પછી વિખાઈ જાય.
વરના પડે જોઈ લીજે હે ટેટે
મારો અવાજ બે ગલો જ રહે છે બે દીથા, તો હું બહુ બોલી નહીં. હવે બોલશે પ્રીતિ બોલશે. મારો અવાજ તમને ગોટશે નહીં અને વિડીયો જોવો ને ભાગી જાઓ કરતા પ્રીતિ બોલશે.
જોઈ.
રેડી? હાલો જાઓ, હાલો મોડું થઈ ગયું છે ઓલરેડી, આપણે તો જઈએ.
હા ચલીએ ચલીએ વાર લાગે. आ चुके हैं अपना Ganapati બાબા પાસે, મારે સાહા પૂજા कर નાખી है. चलिए से भी हार चढ़ा रहे हैं.
હાર ચડાવવાનો છે આપણે. જય Ganapati બાપા.
Ganapati બાપા તો એક વાર મુજવાડી દીધા કે.
હાર બહુ મોટો થઈ ગયો. વાહ, નાનો હાર કરવાનો છે, હું પાછળ બાંધી
ચલીએ હવે આરતી કરી નાખીએ પેલા.
દઉં. બાકસ ખિસ્સામાં નહીં, અહીં ઘાવરી જાય છે.
તો ફ્રેન્ડ આપણા પાસે ડેક નથી એટલે આપણે મોબાઈલને ઇસ્તેમાલ કરીને આરતી બગાડીને આરતી શરૂ કરી નાખવા કા. તો ચલીએ હું કરું આમાં ન લઉં કેમ કે કોપીરાઇટ આવી જાય.
Ganapati ને આરતી કરી લીધી છે અને હાર પણ ચડાવી દીધો છે. બીજો હાર ચાર કરી લીધો છે, થાર ચાર કર્યો છે, જે કહેવાય. આમાં હાર લીધો છે, ઓલામાં લાડવા ને પ્રસાદી જે હોય એ લીધું છે બધું ફૂલડાન. તો જાઓ પ્રીતિ, મોટા Ganapati.
हाँ चलिए, तो अभी चलिए
તો ચલો ભાઈ ના જશું આપણે ને હાર ના જઈને માપ લેવું, તમને દેખાડીશું કે ભાઈ કેવો લાગે છે. કેમ કે અહીંયા મેં કર્યો જ નથી મોટો વીડિયો થાય. હાર બહુ મસ્ત છે, ઓલા કરતા સારો છે. એટલે જોજો ઘડીક આગળ જો.
બનાવીને ખાલા બિટવીન મેકી દી.
હા,
हम लोग मोटा Ganapati પાસે आ चुके हैं तो જોઈ લીજે મોટા Ganapati ને હું આપ લોકો જોડાઈ દઉં. અમર સાહબ અહીંયા પ્રસાદી ચડા રહે हैं. તો પહેલા હાર ચડાઈ દેવાય પછી પૂજા કરાય.
પૂજા કરી લીધી છે, મોટો હાર અહીં પહેરાવી દીધો છે અને હાર જો આવો લાગે છે ભાઈ, જેવો બન્યો બનાવ્યો છે. કોમેન્ટ કરજો કેવો બન્યો છે અને Ganapati નો હાર કેવો લાગે છે. આમ જુઓ, અમને તો સારો લાગે છે અને Ganapati પણ બહુ સુંદર છે ભાઈ, રથમાં બેઠેલા. કેમ પ્રીતિ, Ganapati રથ ઉપર બેઠેલા છે. ચલો જય Ganapati બાપા.
ફાઇનલી હમ લોગ Ganapati તે ઘરે આ ચુકે हैं. આપણા હાર કેવા લાગ્યા મારા જરૂર કમેન્ટ में बताई दीजिएगा.
ને ભાઈ ખાસ કરીને કોઈ ખરાબ તો કહેતા જ નહીં ભાઈ, કેમ કે બહુ મહેનત થઈ છે મારી હાર બનાવવામાં.
કાલે 1 બજે રાત સુધી બનાવી હો,
રાતે અમે 12 વાગે તો ખાધું હતું,
1 બજે ગયા था બનાવવા.
ખાવામાં જ એટલા વાગી જતા, હારમાં તો પછી વાર લાગી જતી. તો કાંઈ નહીં, બહુ મહેનત થઈ છે અમારે. તમે ખરાબ તો કોમેન્ટ ન જ કરતા, સારી કરો તો કરજો. બાકી મજા આવી ગઈ ને અમને તો.
વરના દીપ વરના જય Ganapati બાબા લખી દેજો કા યાર.
હા, ને અમને તો બહુ મજા આવી, મહેનત કરી પણ મસ્ત લાગે છે.
પર લાગે મસ્ત મજાની.
હા, એટલે અમારું તો દિલ ખુશ.
આપ લોકો કેવા લાગે કમેન્ટ में जरूर बताई दीजिएगा.
હા, ને ભાઈ આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો.
तो चलिए हमारा અહીંયા બ્લોગ પૂરા કરવાનો છે.
આ ટાઇટલ અમારે ડેલી બોલવું પડે, આમ રિંગ ટોન કેમ ફિટ કરી સોટાડી દેવાનું પાછી, એટલે આ રીતે બોલી નાખી છે. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
Bye bye.
અને Ganapati આપણે Ganapati થી ઘરે આવી ગયા છીએ અને અત્યારે વ્લોગ છે પૂરો જ બોલવો
તો ફ્રેન્ડ હું ફાઇનલી કહી દઉં Ganapati બાબાને હાર ચડાવીને મસ્ત મજાની.
પછી બોલ, બરાબર. તો ભાઈ આપણે Ganapati થી હાર ચડાવીને ઘરે આવી ગયા છીએ. Ganapati હાર ચડાવીને મને એક તો અવાજ નથી તો હું કેવા કેમ ટોપિક બોલું સમજાતું નથી.
હું કહેતી थी તો આપ બગાડ દરીએ મારા.
પ્રીતિ બોલે. ટકાલ ચૂપ.
તારે કાપ નાખેગા ઓલો.